નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં ટ્રેક્ટર વિશે આગળ બધી જ માહિતી આપેલી છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો વોટ્સએપ પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Mahindra B475 Di Bhoomiputra tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2008ના મોડલનું છે. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના વન ઓનર અને ટ્રેક્ટર 42 હોર્સપાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર સારા. ટ્રેક્ટરમાં સીટ છત્રી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું એન્જિન હાઇડ્રોલિક પાવરફુલ. ટ્રેક્ટરના ટાયર પણ સારી કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમતની આપણે વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત 1,95,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર ભાવનગર જોવા મળશે. ટ્રેક્ટર ખરીદવા માટે તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.